આપણને પોતાની દિવ્ય વાણીથી આપણને બધાને આશીર્વાદ પ્રદાન કરે તેવા પૂજ્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રીજી અને આપણે નિવેદન કરીએ, આપણને એમની દિવ્ય વાણીથી આપ્લાવિત કરે. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટથી વધાવીએ આપણા ચારે ભૂદેવોને. પૂજ્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રીજી.
સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય, krishna કનૈયા લાલ કી જય. ભગવાન શ્રી હરિનારાયણનું સાક્ષાત વાંગમય મૂર્તિ શ્રી ભાગવતજીને વંદન, વ્યાસપીઠને અને વ્યાસપીઠ ઉપર બિરાજતા વિદ્વાન અમારા પ્રિય અનુજ કરણ કૃષ્ણ શાસ્ત્રીજીને વંદન, વેદજ્ઞ અને દેવજ્ઞ વિદ્વાન બ્રાહ્મણો અમારા રાજેશભાઈ સારા જ્યોતિષાચાર્ય અને સાહિત્યાચાર્ય વિદ્યાપીઠમાં આચાર્ય થયા અને સર્વ ભૂદેવગણ, મધુર સંગીતની સેવા આપી રહેલા સંગીતજ્ઞ, આ કથામાં નિમિત્ત માત્ર યજમાન પરિવાર, આપ સર્વ ભાઈઓ બહેનો, કથા પ્રેમી સર્વ શ્રોતાઓ, ભગવાનની મંગલ કૃપા હોય ત્યારે આવા સત્સંગનો, આવી કથાનો આપણને લાભ મળતો હોય છે. અને એમાંય આવા સુંદર વિદ્વાન વક્તા અને મધુર મીઠી કથા કરતા હોય ત્યારે વધારે આનંદ આવે. વ્યાસપીઠનો એવો અનુભવ થતો જાય કે શાસ્ત્રીજીએ એક બહુ દિવ્ય વાત કરી અમારા વિશે, જે જે હવે અમે ચાર જણા સાથે આવ્યા છીએ, એટલે ચારમાંથી એક જણની વાત કરે ને તો એમને કેટલો ટાઈમ જાય ને કથા પાછી કેટલી લાંબી થઈ. ભાગવતજીની કથા તો એટલી લાંબી થઈ, પણ એમણે એક સુંદર દર્શન કર્યું કે ચાર સનત કુમારો. સનત કુમારો એ એવા છે કે એમને કેવું છે કે કથા કોક કરતું હોય, કોઈ કથા કરતું હોય તો એમને સાંભળવાનો આનંદ આવે, અને જો કરવા મળે તો કરવા લાગી જાય. સનત કુમારોનું આ જ કામ છે. વ્યાસપીઠથી મને આનંદ એ થયો કે શાસ્ત્રીજી વ્યાસપીઠને અને ભાગવતજીને થોડું ઓળખવા લાગ્યા છે. કારણ કે વ્યાસનો પહેલો ભાવ એ થાય કે વ્યાસજીને ધીમે ધીમે બધામાં દેવત્વ દેખાવા માંડે.
આ વ્યાસપીઠની પરિપક્વતાની પહેલી નિશાની છે. હવે અમને તો કેવું હતું કે સરસ મજાની કથા સાંભળવાનો આનંદ આવતો હતો, પણ વ્યાસપીઠે આજ્ઞા કરી કે ના, થોડુંક પાંચ મિનિટ પ્રવચન કરો. મને થયું કે અમે પાંચ મિનિટ પાંચ મિનિટ ચારેય વક્તા પ્રવચન કરશું તો વીસ મિનિટ તો વહેલા જતી રહે, અને અમે વક્તાઓના હાથમાં માઇક આવે ને પાછા જલ્દી છોડીએ નહીં. એટલે શાસ્ત્રીજી હવે થોડાક દિવિધામાં છે, પણ હવે આજ્ઞા થઈ વ્યાસપીઠની એટલે મેં કીધું બે મિનિટ બોલી લઈએ. સનત કુમારોનું આ જ કામ છે કે ભગવાનની કથા સાંભળે અને સંભળાવવા મળે તો કથા કરવા લાગે. સત્સંગ એ જ એમનું જીવન છે. અને સત્સંગથી જ સજ્જનો, પેલા એમણે સુંદર ભજન ગાયું, રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ બોલ, અને સત્સંગમાં જઈને આ બોલ. ભગવાનને ઓળખવા હોય, ભગવાનની નજીક જવું હોય તો સત્સંગથી જ ભગવાન આપણને મળશે. અને બીજું, આ મનોરથી પરિવાર છે ને, એમનું મેં જ્યારે નામ વાંચ્યું ને સાંભળ્યું ને લાઈવમાં મેં જોઈ પહેલા દિવસની બીજા દિવસની કથા, આમ તો પહેલા દિવસે જ આવું હતું પણ સંજોગ એવા બન્યા આજે, તો યજમાન પરિવારનું લાડવા પરિવાર. હવે તમે યજમાન કોઈ બ્રાહ્મણોને ઘરે જમવા બોલાવો તો તમે શું બનાવો? લાડવા. હો, એટલે બ્રાહ્મણોને લાડવા પરિવાર બહુ પ્રિય છે. અને બીજું બીજું લાડવા પરિવારને પણ બ્રાહ્મણો પ્રિય હશે, કારણ કે મેં જોયું અંકિતભાઈ, જ્યારથી વ્યાસપીઠથી મેં પહેલા દિવસથી લાઈવ જોઈ તો રોજ બે ચાર ભૂદેવો આવે છે, કંઈક ને કંઈક ભૂદેવો આવે છે, અને આ પરિવાર ખૂબ ભાવથી સન્માન કરે છે, એના માટે પણ ખૂબ સાધુવાદ. અમારા પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી દાદાજી કથામાં એવું કહેવા કહેતા કે રૂકમિણી વિવાહનો પ્રસંગ એ શું છે કે સમાજની અંદર સંપત્તિવાન સજ્જનોની સારી લક્ષ્મીનો સારા સ્થાને સદવ્યય, એનું નામ રૂકમિણી વિવાહ. આજે પરિવાર આ ભાગવતના માધ્યમથી પોતાના ધનને સારે માર્ગે વાપરી રહ્યો છે. બાકી પૈસો તો બધા પાસે હોય, હું પૈસો તો બીજી બધી જગ્યાએ જાય, ડોક્ટરોમાં, દવાઓમાં, વકીલોમાં બધે જાય, પણ જેની સારી લક્ષ્મી હોય એને જ આવા સારા કાર્યમાં વપરાય. હું લક્ષ્મીનો મહિમા છે, લક્ષ્મી વગર આ જગત ચાલતું નથી. આ લક્ષ્મી લક્ષ્મીજીના વિવાહ છે ને, એટલે મને એક પ્રસંગ યાદ આવ્યો. લક્ષ્મીજીનો આદર છે સમાજમાં, લક્ષ્મીજી વગર ચાલતું નથી, પણ સાથે ભગવાનને પેલા યાદ રાખો, ભગવાન રામને સાથે રાખો, નારાયણને સાથે રાખો. આ ભાગવત એ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે.
લક્ષ્મીનારાયણનો એક પ્રસંગ કહી અને મારી વાત પૂરી કરું કે એકવાર લક્ષ્મીજીએ એવું કીધું કે પ્રભુ, આ જગતની અંદર મારો બહુ પ્રભાવ છે એમ. તો લક્ષ્મી ભગવાને કીધું, દેવી તમારો પ્રભાવ તો હોય જ ને, તમારા પ્રભાવ વગર જગત ચાલે કેવી રીતના? કોઈ પણ કાર્ય કરવું હોય ધન વગર થાય નહીં. લક્ષ્મીજીએ કીધું, પ્રભુ એમ નહીં, ખાલી વાતોમાં નહીં, હું તમને પ્રત્યક્ષ દેખાડું. તો ભગવાને કીધું દેખાડો. તો લક્ષ્મી નારાયણ બંને જણા ગરુડ ધ્વજ ગરુડ ઉપર બિરાજી અને નીકળ્યા અને આગળ જતા એક ગામ આવ્યું. શાસ્ત્રીજી ગામનું કીધું ને એટલે મને બહુ હસવું આવ્યું એ પ્રસંગમાં એમ કે ગામડાથી, અને આ રાષ્ટ્રની અંદર ગ્રામ્ય સંસ્કૃતિની ખૂબ વિશેષ મહિમા છે. તો એ ગામ ઉપરથી નીકળ્યા એટલે એ ગામમાં એક યાત્રા જતી હતી, સ્મશાન યાત્રા જતી હતી. હવે સ્મશાન યાત્રામાં બધા શું બોલતા હતા? રામ નામ સત્ય હે, અથવા તો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આવું બધું બોલતા હતા. તો લક્ષ્મીજીએ કીધું, પ્રભુ તમને મારો મહિમા બતાવું. તો કે બતાવો પ્રભુ. લક્ષ્મીજીએ શું કર્યું? પેલા બધા રામ બોલો ભાઈ રામ બોલતા બોલતા સ્મશાન યાત્રામાં જતા હતા ને, ઉપરથી પચાની સો સો ની કડકડતી નોટો નાખવાનું ચાલુ કર્યું. બહુ ધ્યાનથી સાંભળજો. એટલે પેલા બધા જે રામ નામ સત્ય હે, રામ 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 બોલો ભાઈ રામ બોલતા હતા, એમણે રામ બોલવાનું બંધ કરી દીધું અને બધાએ નોટો ભેગો કરવાનું ચાલુ કર્યું. બધા નોટો ભરવા લાગ્યા. લક્ષ્મીજીએ કીધું, પ્રભુ જોયું મારો પ્રભાવ કેવો છે? ત્યારે ભગવાન નારાયણે કીધું કે દેવી, આ બધા પાછળ જે જતા હતા એ લોકો ભગવાન રામનું નામ ભૂલી અને રૂપિયા ગણવા માંડ્યા, પણ પેલા જે ચાર જણા ઉપાડીને જાય છે એ તો કઈ ઉભા રહેતા નથી. લક્ષ્મીજીએ વિચાર કર્યો, હા. એટલે લક્ષ્મીજીએ શું કર્યું? પછી તો બસો ની લાલ અને ગુલાબી જે નોટો નીકળી દે, બસો ની પાંચસો ની નોટો નાખવાનું ચાલુ કર્યું. એટલે પેલા ચાર જણાએ વિચાર્યું કે આને થોડો મોડો લઈ જઈશું, પણ આપણે નોટો ભરી લઈએ. એટલે બધાએ નોટો ભરવાનું ચાલુ કર્યું. પેલાને થોડી વાર નીચે મૂકી દીધો. લક્ષ્મીજી કીધું, પ્રભુ જોયું મારો પ્રભાવ કેવો છે? નારાયણ કે વાહ દેવી. તો ભગવાન નારાયણને પાછો હસવું આવ્યું. ભગવાને કીધું, દેવી આ ચાર જણા તો આગળ જઈને નીચે મૂકીને તમારા મોહ માયામાં ફસાઈ અને ધન ભેગું કરવા લાગ્યા, પણ પેલો એક ડાઘુ આગળ જઈ રહ્યો છે માટલું લઈને, એ તો ઉભો રહેતો નથી.
હવે પેલો બિચારો એને રૂપિયા ઘણા લેવા, પણ એને ખબર નહીં, એ તો આગળ જતો હતો, પાછળ જોયું તો કોઈ દેખાયું નહીં, પણ એ તો રામ નામ સત્ય બોલતો આગળ જતો હતો. લક્ષ્મીજીએ આગળ જઈને વધારે રૂપિયા નાખ્યા, પાંચસો ના નોટો નાખી, અરે સોનાના સિક્કા નાખવાના ચાલુ કર્યા. પેલાને થયું કે આ માટલી પછી લઈ જઈશ, પેલા હું પૈસા ભરી લઉં. બધા પૈસાના મોંમાં ફસાયા. પણ લક્ષ્મીજી કીધું, પ્રભુ જોયું, એ માણસ પણ આમ ભાવથી જતો હતો, પણ એને પણ મોહ લાગ્યો રૂપિયામાં, સોનાના સિક્કા વીણવા લાગ્યો. નારાયણ ભગવાન કહે છે, દેવી તમારો મહિમા છે, કળિયુગમાં તો વિશેષ મહિમા છે, પણ દેવી એક વાત પૂછું? તો કે બોલો પ્રભુ. તમે પચાસ સો ની નોટો નાખી, પાછળ વાળા ચાલવા લાગ્યા, પાંચસો હજારની નોટો નાખી તો પેલા ચાર જણાએ મૂકી દીધું, વધારે ધન નાખ્યું, હીરા ઝવેરાત નાખ્યું તો પેલો માટલા વાળો ઉભો રહી ગયો ડાઘુ. પણ હવે હું તમને એક વાત પૂછું છું કે તમે આટલા બધા રૂપિયા નાખ્યા, પણ પેલો જે સૂતો છે એ તો ઉભો થયો નથી. તો લક્ષ્મીજીએ ઉપર બીજી વધારે નોટો, વધારે હીરા, વધારે ઝવેરાત, વધારે મોતી, અનેક કિંમતી આભૂષણો પધરાવ્યા, પણ પેલો ઉભો થયો. લક્ષ્મીજીને પરસેવો થયો. ભગવતી લક્ષ્મીજીએ કીધું, પ્રભુ આ શું માયા છે? કહ્યું કે દેવી, એ એ શરીરની અંદર હું નથી, આ શરીરમાં રામ છે, ત્યાં સુધી ભગવાનના થઈ લઈએ, ભગવાનનું ભજન કરી લઈએ, એ જ ભાવ છે. બાકી ધન સંપત્તિ આપણી સાથે આવશે નહીં, કારણ કે અહીં બધા વ્યવહાર આપણે કરવા ધન જોઈશે, પણ સાથે પરમાત્માનું નામ આવશે. ખૂબ મંગલમય કથા. શાસ્ત્રીજીના માતા પિતાને ખૂબ ધન્યવાદ. મેં દર્શન કર્યા એમના, કે જ્યારે એમણે હમણાં વચ્ચે નારદજીનો પ્રસંગ આવતો હતો ને ત્યારે એમણે પાઠશાળામાં જ્યારે ભણવા ગયા, અને એ વખતે મને શાસ્ત્રીજી આજે તમારો પ્રસંગ ને મને આજે એ જ થયું કે આજે મારા ઘરે સવારમાં મેં નાસ્તામાં મમરા અને ચેવડો ખાધો, અને હું પાઠશાળામાં જ્યારે ભણવા આવતો ને ત્યારે મારા મમ્મી મને ડબ્બો ભરી નાસ્તો આપતા. તમે બીજા ત્રીજા દિવસે માતા પિતાનો આ પ્રસંગ લીધેલો એટલે મને ખૂબ આનંદ થયો કે ધન્ય છે માતા પિતા. આપણે ત્યાં કહેવાય છે, જનની જણ તો ભક્ત જણ, કા દાતા કા સુર, નહીં તો રેજે વાંજણી મત ગમાવીશ તાવરું નૂર. આવા વિદ્વાન વક્તાઓ સમાજને ખૂબ જરૂર છે. વ્યાસપીઠથી સારી કથા થાય અને એ ભગવાનનું નામ જગતમાં ફરી ફરી. અને યાદ રાખો સજ્જનો, આ વક્તાઓ ખાલી કથાઓ કરે છે, ખાલી પૈસા કમાવા કે મોટું રૂપિયા કમાવા કે બંગલા બનાવવા માટે નહીં. પણ એમણે એક વાત સુંદર કરી કે ગુરુજીને ગુરુજી ગુરુ દક્ષિણામાં અમે શું સાંભળ્યું હતું કે ગુરુજીને અમે દક્ષિણા આપવાની વાત કરી. ગુરુજીએ કીધું કે તમે જે ભણ્યા છો એ સમાજમાં એનો સદવ્યય કરો, એ સમાજમાં વેચો, અને વિદ્યા વેચવાથી વચે છે, વધે છે. ખૂબ એમનો મંગલ ભાવ, ભગવાન એમને આવી મંગલ કથાઓ કરાવતા રહે એ જ મંગલ કામના. વ્યાસપીઠને વંદન, આપ સર્વના હૃદયમાં વિરાજતા ભગવાનને વંદન, આપ સર્વને પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
શ્રી દ્વારિકાધીશ
આદેશ કી જય હો.
અને પૂજ્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રીજી સુંદર શૈલીથી આપણને દિવ્ય આશીર્વચન આપ્યું. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ પૂજ્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રીજી. ખૂબ વિદ્વાન વક્તા છે હો. હા, તમે એમને યુટ્યુબમાં પણ સાંભળી શકશો, સાંભળજો. ધનેશ્વરભાઈ જોશી લખશો ને એટલે એમની બધી કથાઓ આવશે. અને ખરેખર તમે બધા તો ભાગ્યશાળી છો કે નહીં એ મને ખબર નથી, પણ હું તો એવું સમજુ કે હું ભાગ્યશાળી છું કે આ બધાના દર્શન મારી સાથે તમને થયા સાહેબ.